અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી કાલાગ્નિ સમન અવતાર. શ્રી દત્તના ષોડશા અવતાર પૈકી ચોથો અવતાર. સૌ આત્મીય સ્વજનો, પરિવારજનોને સાદર વંદન સહ શ્રી Gurudev Datt. સુંદર શિયાળો આવી રહ્યો છે. હરવા ફરવા અને ખાવા પીવાની મજા માણી શકાય તેવું વાતાવરણ ચોતરફ પ્રસરી રહ્યું છે. વળી નવેમ્બર માસ એ પૂજ્ય બાપજીના જીવન કવનનો માસ પણ છે, જેથી પૂજ્ય બાપજીને પણ હૃદયસ્થ કરી તેમને કોટી કોટી પ્રણામ કરીએ. આપણે પુનઃ ભગવાન દત્તના ષોડશાવતાર જે તહેવારોના કારણે અધ્યાર રાખ્યા હતા તેનું પુનઃ સ્મરણ શરૂ કરીએ. ભગવાન દત્તના 16 અવતારો પૈકી આપણે પ્રથમ શ્રી યોગીરાજ અવતાર, દ્વિતીય અત્રિવરદ અવતાર અને તૃતીય અવતાર અંગેની વિસ્તૃત માહિતી મેળવી છે. હવે આપણે ભગવાન દત્તાત્રેયના ચોથા અવતારની જાણકારી મેળવીશું. કેમ કે 16 અવતારો પૈકી આ ભગવાનનો અવતાર સૌથી પ્રમુખ અવતાર મનાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રિદેવ કે ત્રિમૂર્તિ જેવા સામર્થ્યવાન ભગવાનને પણ ભક્ત પાસે જવું ગમે છે, જે સ્મૃતગામી છે. તળપદી કે લોકબોલીમાં કહીએ તો ભગવાન સાંભળ્યા સાદ આપે છે. અર્થાત આપણું બોલાવવું ખૂબ જ આર્ત ભાવથી હોવું જરૂરી છે. કોણ કહેતે હૈ ભગવાન આતે નહીં, અર્થાત પ્રભુનું નામ પોકારીએ અને જે સ્વયં ઉપસ્થિત થાય તેમને વળી અવતારની શું જરૂર છે? તેથી જ આ અવતારોનો ઉદ્દેશ સમજવાનો પ્રયત્ન કરેલ છે. ભગવાન શ્રી કૃષ્ણના મતે માર્ગશીર્ષ અર્થાત માર્ગશર માસ એ સૌ માસોમાં ઉત્તમ માસ છે. ભગવાન દત્ત પૂર્ણિમાએ પ્રગટ થાય છે. બીજી તરફ માક્ષ સુદ ચૌદસના ભગવાનના 16 અવતારો પૈકી ચોથા અવતાર કાલા અગ્નિ સમનનો પણ આવિર્ભાવ થાય છે. તો પાંચમા અવતાર યોગીજન વલ્લભનું પ્રાગટ્ય પણ થાય છે. આમ માગસર માસમાં ભગવાનના ત્રણ ત્રણ અવતારોની લીલાઓ છે. ભગવાન ત્રણ અવતારો ધારણ કરે છે. આમ પ્રભુના ઘણા અવતારોની કથાઓ રસપ્રદ, આનંદદાયક અને મનને ભાવ વિભોર કરનારી હોય છે. ભગવાન દત્તની બાળ લીલાઓ પણ કૃષ્ણ જેમ રમ્ય, રસાળ અને ભાવ વિભોર કરે તેવી જ છે.
માતા અનસૂયાની પ્રેમાળ માંગણી અને લાગણીને માન આપી પ્રભુ દત્ત માગસર સુદ પૂનમના જન્મ લે છે. પરંતુ ભગવાનના જન્મનું પૂર્વ કથાનક પણ ભગવાન દત્તના ષોડશા અવતાર પૈકી માગસર સુદ ચૌદસના આવિર્ભાવ પામેલ અવતાર કાલા અગ્નિશમન સાથે જ જોડાયેલું છે. કેમ કે 16 અવતારોમાંથી સૌથી અગત્યનો કે પ્રમુખ અવતાર આ ચોથો કાલા અગ્નિશમન અવતાર છે. આ અવતારના અનુસંધાને જ દત્તાત્રેય માતા અનસૂયાના પેટે જન્મ લે છે. જેથી સૌથી પ્રસિદ્ધ ભગવાનનો આ ચોથો કાલાગ્નિ શમન અવતાર હોય તેની વિગતે વાત કરીશું અને પ્રભુના આ અવતાર કાર્યને સમજીશું. અત્રિ ઋષિ જ્યારે ઋષિ પહાડીઓ, કે જે હવે સહ્યાદ્રી તરીકે પણ આપણે ઓળખીએ છીએ, તે પહાડીઓ ઉપર કઠિન તપશ્ચર્યા કરતા હતા, ત્યારે તેઓના તપના પ્રભાવથી તેઓ ખૂબ જ પ્રકાશિત અને ઉજ્જવળ દેખાતા હતા. પરંતુ તપના તાપના પરિણામે તેઓનું શરીર ખૂબ જ ગર્મ થઈ ગયું હતું. આથી શ્રી હરિ તેઓની ગરમી દૂર કરવા માટે અત્રિ ઋષિ પાસે આવ્યા. આથી અત્રિની આ ઉપલબ્ધિના કારણે આ અવતારને કાલા અગ્નિશમન નામથી ઓળખવામાં આવે છે. કેમ કે સ્વયં ભગવાન અત્રિ ઋષિના તપના તાપને દૂર કરવામાં આવે છે. આથી જ આ અવતાર પ્રમુખ અવતાર ગણાય છે. અત્રિ જ્યારે પ્રભુના દર્શન કરવા માટે આંખો ખોલે છે, ત્યારે તેઓની નજર પોતાની સામે બધાથી પ્રેમ કરનાર પત્ની અનસૂયા પર પણ જાય છે. ત્યારે માર્ગશીર્ષ માસની શુદ્ધ પક્ષની સાતમ હતી. અત્યારે અત્રિ ઋષિએ આંખો દ્વારા પોતાની તેજસ્વી ચમક અનસૂયાના ઉદરમાં દાખલ કરે છે, જેથી 9 માસની અવધિ 7 દિવસમાં પૂરી થાય છે. અહીં ઘણા તર્ક વિતર્ક કરે છે. જુઓ ગુરુલીલામૃતના દોહરા 24 અને 25. પરંતુ ઈશ્વર કર્માશય વિનાના હોય છે, જેથી પતંજલિ કહે છે, ઈશ્વરનું એક લક્ષણ એવું છે કે તેઓને કર્માશય ન હોય, તેઓ પાસે ભોગાયતન ઇન્દ્રિયો ન હોય. આથી જ દત્ત પુરાણ મુજબ સ્વામી મહારાજ અહીં ઈશ્વરનું સંબોધન પણ કરે છે અને દેવ પણ કહે છે. આમ અત્રિના તેજથી અનસૂયાના ગર્ભમાં પ્રભુનો વાસ થાય છે. મા અનસૂયા સમક્ષ જ્યારે આ દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું ત્યારે અનસૂયાએ આશ્ચર્યચકિત થઈ નમ્રતાથી ભગવાનને વિનંતી કરી કે જ્યાં સુધી તમે મારા ગર્ભમાંથી માનવ તરીકે જન્મ ન લો ત્યાં સુધી હું સંતુષ્ટ થઈશ નહીં. કેમ કે સ્ત્રી સુલભ લક્ષણ બાળકને વહાલ કરવાનું જ હોય છે. આથી સતી અનસૂયાની પ્રેમાળ લાગણી અને માગણીને માન આપી પ્રભુ દત્ત માક્ષર સુદ પૂનમના બાળ સ્વરૂપે જન્મ લે છે. પરંતુ ભગવાનના જન્મનું પૂર્વ કથાનક પણ ભગવાનના 16 અવતાર પૈકી માક્ષર સુદ 14ના જ આવિર્ભાવ સાથે જોડાયેલ છે. આથી જ સૌથી પ્રમુખ અવતાર આ ચોથો કાલાગ્નિ અવતાર મનાય છે. આ અવતારના અનુસંધાને જ દત્તાત્રેય માતા અનસૂયાના પેટે જન્મ લે છે. તેમજ ચંદ્ર અને દુર્વાસા પણ પ્રભુ દત્તાત્રેય સાથે તે જ સમયે જન્મ લે છે. આપણા મનમાં ક્યારેક એક પ્રશ્ન સહજે ઉદ્ભવે કે ભગવાનના અવતાર કેવા, કેટલા અને અવતાર લેવાનું પ્રયોજન શું કે જેથી ઈશ્વરે સ્વયં અવતરિત થવું પડે. ભગવાનના અવતાર ઘણા પ્રકારના હોય છે, જેમાં વિભૂતિ અવતાર, સાક્ષાત અવતાર, અસ્થાયી અર્થાત સમયોચિત અવતાર કે કોઈ હેતુને સિદ્ધ કરવા માટે પણ પ્રભુ અવતાર ધારણ કરે છે. એ અંગેના ઉદાહરણો આપણા શાસ્ત્રોમાં ઘણા જ મળે છે, પરંતુ તે અહીં સમય અભાવે મેં ઉદાહરણ સહિત મૂકેલ નથી. ભગવાન દત્તાત્રેયના અવતાર અંગે જોઈએ તો ભગવાન દત્તના 16 અવતારો, જેમાં 16 કળાઓથી પૂર્ણ ભગવાનની અભિવ્યક્તિ જ છે. બીજી તરફ દત્તાત્રેય પછી શ્રીપાદ શ્રી વલ્લભ, શ્રી નૃસિંહ સરસ્વતી વગેરેને પણ ગણાવી શકાય. ભગવાન શ્રી કૃષ્ણના મતે માગસર માસ એ સૌ માસમાં ઉત્તમ છે, જેથી માગસર સુદ પૂર્ણિમાએ ભગવાન દત્તની જન્મ જયંતિ આવે છે. તો માગસર સુદ ચૌદસના ભગવાનના 16 અવતારો પૈકી ચોથા કાલાગ્નિ સમનનો પણ પ્રાદુર્ભાવ થયેલ છે.
તો 16 અવતારો પૈકી પાંચમા અવતાર યોગીજન વલ્લભનું પ્રાગટ્ય પણ માગશર સુદ પૂનમના જ થાય છે. આમ માગશર માસમાં પ્રભુ દત્તના ત્રણ ત્રણ અવતારો ધારણ કરેલા છે. પરંતુ અત્યારે આપણે કાલા અગ્નિ સમન અવતાર અંગે આગળ સમજીશું, કેમ કે પ્રભુના ઘણા અવતારની કથાઓ રસપ્રદ, આનંદદાયક અને મનને ભાવ વિભોર કરનારી હોય છે. સંપૂર્ણપણે આપણે પ્રભુ કાલા અગ્નિના અંગે અત્યારે વિસ્તૃત ચર્ચા કરીશું અને ત્યાર પછી શ્રી દત્તાત્રેય પ્રભુ જન્મની કથા તેની પાછળ જ સંકળાયેલ છે. પ્રભુ દત્ત એ તો સનાતન શાશ્વત સત્ય છે. પ્રભુની લીલા અકળ છે, જેથી સમયે સમયે સમયોચિત અવતાર ધારણ કરે છે. પરંતુ આપણે દ્રઢ શ્રદ્ધાથી ઈષ્ટદેવને ભજીએ, પ્રભુના અંતઃકરણમાં લીન થઈએ અને પ્રભુનું સામીપ્ય મેળવીએ, એ જ ઈશ્વર પ્રત્યેની આપણી દ્રઢ શ્રદ્ધા અને ભક્તિ છે. કાલા અગ્નિ સમનની પૂજાનું દાન પંચામૃત છે, કેમ કે પંચામૃતમાં એવા તત્વો હોય છે કે જે શરીરની ઉષ્ણતા કે દાહકતાને ઓછું કરે છે અથવા નાશ કરે છે. તો કાલા અગ્નિ સમનનું જ્યારે દાન કરવાની વાત આવે ત્યારે જે ઠંડા અને ગાયના દૂધના આ પંચામૃતોથી કોઈને પણ ઠારજો તો શ્વેત વસ્ત્રો પણ અર્પણ કરી શકાય છે, કેમ કે કાળઝાળ અગ્નિની ગરમી માત્ર શ્વેત વસ્તુઓ જ સમાવી શકે છે. ભગવાનનો જન્મ બુધવારે રોહિણી નક્ષત્રમાં થયેલ છે, જ્યારે બીજ મંત્ર ઓમ કમ કાલા અગ્નિ સમનાય અનસૂયાત્મજાય નમઃ છે. હવે ભગવાનનું આપણે ધ્યાન સ્પંદ જોઈએ. ભગવાનનું ધ્યાન કઈ રીતે ધરવાનું છે? એક પરાનંદમયમ વિશુદ્ધ ખંડમ વ્યક્ત મનાવર્ગણે સંસાર દાવાનલ નાશ નૈક બાલ જનાનંદ કરમ પ્રપદ્યે. અર્થાત એકમાત્ર દિવ્ય શુદ્ધ આનંદ આપનાર અખંડ અપ્રગટ અનામી જે છે તે જ મારા બાળકો અર્થાત ભક્તો માટે હું આ જગતનો અગ્નિનાશ કરી આનંદ આપીશ.
અહીં આનો તત્વાર્થ જોવા જઈએ તો પ્રભુ આપણને સંસારરૂપી કાળઝાળ દુઃખો, સંતાપોને દૂર કરી પોતાના બાળકો અર્થાત મનુષ્યોને શાંતિ અને સુખ પ્રદાન કરે એવું દર્શાવાય છે. હવે આપણે ભગવાનના યંત્રના ક્રમને જોઈએ. અગાઉ વારંવાર મેં જણાવ્યું છે, અમુક પ્રયોગો આપણે જાતે ન કરતા કોઈ સિદ્ધ સાધક કે ગુરુના સાનિધ્યમાં જ યંત્ર પૂજા કરવી જોઈએ. વિવિધ સામગ્રી કે સ્થાયી રૂપથી પણ આ પૂજા થઈ શકે. અહીં માત્ર યંત્રની ગોઠવણી જાણકારી માટે પ્રસ્તુત કરેલ છે. એક આડ વાત એ પણ નોંધજો કે દરેક દેવના જુદા જુદા મંત્ર કે યંત્ર દલો હોય છે, જેને આપણે ભગવાનનું મંડપ ભરવાનું કે મંડળ ભરવાનું નામાભિધાન કરીએ છીએ. અહીં કાલા અગ્નિશમનના યંત્રદલને જોઈએ તો કાલા અગ્નિશમન, આદિગુરુ, માયાયુક્તો અવધૂત, અત્રિ વરદ, માયા મુક્તો અવધૂત, યોગીરાજ, દેવ દેવ, દત્તાત્રેય, યોગી જનવલ્લભ, કૃષ્ણ શ્યામ કમલનયન, વિશ્વંભરો અવધૂત, શિવરૂપ, લીલા વિશ્વંભરો, સિદ્ધરાજ, જ્ઞાન સાગર અને દિગંબરનો ક્રમ હોય છે. હવે ભગવાનના રંગના સ્પંદનને જોઈએ તો પ્રભુ પિત્ત વર્ણ અર્થાત પીળા રંગના છે. ત્રિશક્તિ સહિતમ વર્ણ આદિત્ય વર્ણમાત્મતત્વ સંયુક્ત ત્રિબિંદુ સહિતમ વર્ણ પિત્ત વિદ્યુત સમપ્રભવ. ત્રણ બિંદુઓથી બનેલો પીળો રંગ વીજળી જેવો તેજસ્વી છે, જે ત્રણ શક્તિઓથી બનેલા રંગ આત્માની સુંદર ત્રણ શક્તિઓને બનાવે છે. તેથી તે પિત્ત વર્ણથી જ આપણા આત્માની સતચિત્ત અને આનંદ શક્તિઓને પ્રગટ કરે છે. અંતે આપણે ભગવાન કાલાગ્નિ સમનનું નામામૃત સ્પંદન, અર્થાત જે એમના નામમાં એક વસ્તુ આપણે અનુભવી શકીએ, એના સ્પંદનો અનુભવી શકીએ, એને નામામૃત સ્પંદન. જો સંધિ છૂટી પાડીએ તો નામરૂપી જે અમૃત છે એનું સ્પંદન આપણે અનુભવી શકીએ છીએ.
કાલા અગ્નિ સમનો અદ્વૈત બોધચંદ્રો અમિતોદય બ્રહ્માત્મ જ્ઞાન વિસ્તાર બીજમ સૂક્ષ્મ સનાતન. અહીં એનો ભાવાર્થ સમજો. અહીં આપણે શબ્દશઃ ગુજરાતી નથી કરતા, પરંતુ એક એનો જે ભાવાર્થ આમાં સમાયેલો છે તે એવો ભાવાર્થ છે કે જ્ઞાનનો ચંદ્ર જે સમયની સાથે ઉદિત થાય છે, જે અદ્વૈત્ય છે અને બ્રહ્મને આત્માના જ્ઞાનને વિસ્તૃત કરી અને સૂક્ષ્મ અને શાશ્વત બીજ રૂપે જે કાર્ય કરે છે તે જ ભગવાનનું નામ સ્મરણ છે. આમ અહીં ભગવાનને વિવિધ સ્વરૂપે આપણે યાદ કરીએ છીએ. હવે આપણે પ્રભુને એક ભાવ પુષ્પ અર્પણ કરીએ. અત્રિવદી નિજ ભાવ પ્રભુ પ્રતિ પુત્રપણે મજ ઉપકારી ભક્ત કૃપાકર અષ્ટ અહર્નિશ રાહુનિયા સતીચા ઉદરી. હે અત્રિવદ, નિજ ભાવથી હું પુત્ર તરીકે પ્રભુનો કૃતજ્ઞ છું, જેણે ભક્તોની પર કૃપા કરવા માટે અહર્નિશ અર્થાત દિવસ રાત એક જ સ્થળે બેસીને જેણે આઠે પ્રહર અક્ષત રીતે પ્રભુ પ્રાર્થના કરેલ છે, તેથી સતીના ગર્ભમાંથી આપે જન્મ લીધો છે અને લોકોની ઈચ્છાઓ પૂર્ણ કરી છે. તેવો શ્રીહરિનો આ અવતાર છે. જો અહીં અહર્નિશ શબ્દને ખાસ હાઇલાઇટ કરવામાં આવ્યું છે કે જે રાત દિવસ, આપણે આપણી ભાષામાં પણ અહર્નિશ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, એટલે જે રાત દિવસ એક જ સ્થળે બેસી અને માત્ર પ્રભુને જ જે ભજ્યા કરે છે તેના પર જ પ્રભુ કૃપા કરે છે. અને આથી જ ત્યારે પ્રભુને પણ આપણા ઘેર આવવાનો કે અવતાર લેવાનો અવસર મળે છે. આમ કાલા અગ્નિશમન અવતાર પ્રભુ ધારણ કરે છે. અહીં ભગવાનનો વિગ્રહ કાળો હોય છે, જે કાળા પથ્થરોનો બનેલો હોય છે. આ કાલા અગ્નિશમન દત્ત મૂર્તિની અપલરાજ શર્માના કુળમાં અનેક પેઢીઓથી ઉપાસના થતી હતી. જુઓ, શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતમાં આ બાબતનું પ્રમાણ આપને મળી જશે. જ્યારે વર્તમાન સમયમાં અવધૂત દત્તપીઠમમાં કાલા અગ્નિ સમન દત્તની મૂર્તિ સ્થાપિત થયેલ છે. અવધૂત દત્તપીઠમ એ મૈસૂરમાં આવેલ છે.
આખો દિવસ ત્યાં વિતાવી શકાય તેવી તેની ભવ્યતા અને દિવ્યતા છે. જ્યારે આપણે બેંગ્લોર મૈસૂર તરફ જઈએ ત્યારે એક દિવસ અવશ્ય અવધૂત દત્તપીઠ માટે ફાળવવો જોઈએ. અથવા આપણે અંબાજોગાઈ જઈએ તો દાસોપંતના ઘેર તેમના વારસદારો પાસે પણ દાસોપંતે તૈયાર કરાવેલ 16 મૂર્તિઓમાં કાલા અગ્નિશમન મૂર્તિના દર્શન કરી શકાય છે. મારા કર્ણાટકના પ્રવાસ દરમિયાન એક ગુરુવારના અમે શ્રી ગણપતિ સચ્ચિદાનંદ આશ્રમ, જે એસજીએસ તરીકે ઓળખાય છે અને મૈસૂરની ચામુંડી ટેકરીની તળેટીમાં 40 એકરના વિશાળ વિસ્તારમાં આવેલું છે, ત્યાં અમે આખો દિવસ રોકાયા હતા. અહીં યોગ, વેદ, સંસ્કૃત, ભજન, કીર્તનનો અભ્યાસ કરવાની સુગમતા છે. એક વિશાળ પ્રાર્થના હોલમાં પરંપરાગત રીતે પૂજા અને હવન પણ કરવામાં આવે છે. શ્રી ગણેશ સચ્ચિદાનંદજી સ્વામીજી દત્તાત્રેય અવધૂત શિક્ષણનો પ્રચાર અને પ્રસાર કરે છે અને તેઓ જેમ જેમ આ પ્રચાર પ્રસાર વધે છે તેમ જુદા જુદા સ્થળોએ દત્તના આ 16 પૈકી જુદા જુદા અવતારોના એક એક મંદિર બનાવે છે. શાશ્વત શિક્ષક કે ગુરુ દત્તાત્રેય સત, ચિત્ત અને આનંદના ત્રિવિધ સિદ્ધાંતોની અભિવ્યક્તિ જ છે. દત્તપીઠમાં દત્તાત્રેય મંદિર છે, જે કાલાગ્નિ શમન દત્તને સમર્પિત છે. કાળી મૂર્તિ છે, એની બાજુ બાજુ ચાર કૂતરાઓ વગેરે પણ બેસાડેલા છે. શ્રી દત્ત વેંકટેશ્વર તિરુમાલાના મોડેલ પર આધારિત પણ એક મંદિર છે અને એક ભવ્ય નાદ મંડપ છે, જ્યાં વિશાળ ઓડિટોરિયમ આવેલું છે. રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકારો દ્વારા સંગીત, નૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમો આખો વર્ષ યોજાય છે. વેદ પાઠશાળામાં વિદ્યાર્થીઓ વેદશાસ્ત્ર, આગમ અને સંસ્કૃતનો અભ્યાસ કરે છે. તો સ્વામીજી હોસ્પિટલ જેવી પ્રવૃત્તિઓ, શિક્ષણને લગતી પ્રવૃત્તિઓ પણ ચલાવે છે. મંદિર પરિસરમાં એક ધર્મધ્વજ પણ મુકાયેલ છે, જે 45 ફૂટ ઊંચો પથ્થરનો સ્તંભ છે.
જેની દરેક બાજુ ધર્મના વિવિધ પ્રતીકો દર્શાવેલા છે. તો 40 મિનિટનો ધ્વનિ અને પ્રકાશનો શો પણ પ્રેક્ષકોને આત્માના ઉચ્ચ બૌદ્ધિક સ્તર સુધી લઈ જાય છે. બીજી તરફ બોસાઇન ગાર્ડન, બાગ બગીચા અને વિશ્વમ જેવું એક ભવ્ય સંગ્રહાલય પણ છે. આમ આ દત્તપીઠમાં ક્રિયા, યોગ, શિક્ષણ વગેરેની પ્રવૃત્તિઓ નિરંતર ચાલુ હોય છે. આ મંદિરનું એક ભવ્ય પ્રવેશદ્વાર સૌને આકર્ષે છે. મેં જ્યારે પૂજારીશ્રી સાથે સંવાદ કર્યો ત્યારે તેઓએ સ્પષ્ટ રૂપે જણાવ્યું કે ઈસવીસન 1978ના 9મી જૂનના કાલા અગ્નિ સમાન દત્તાત્રેયના રૂપમાં ભગવાન દત્તનું દિવ્ય અવતરણ થયું હતું. ત્યારે સ્વામીજીએ કહ્યું હતું કે દત્તાત્રેય યુગમાં શરૂ થયેલી ગુરુ તત્વ પરંપરાને દત્તાત્રેય મંદિર અનુસરે છે અને વર્તમાન મંદિર તે વારસાની જ પરંપરા છે. આમ 9મી જૂનના સ્થાપિત આ મૂર્તિને આજે બધા જ વ્યક્તિઓ તરફથી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અભિષેક, તેલનો અભિષેક વગેરે કરવામાં આવે છે. ચંદ્રની 16 કળાઓ પૈકી ચોથી કળા પુષ્ટિ છે, જે આ વાતની પણ પુષ્ટિ કરે છે કે કાલાગ્નિ સમાન દત્ત સ્વરૂપ એ શાશ્વત સત, ચિત્ત અને આનંદના ત્રિવિધ સિદ્ધાંતની પણ અભિવ્યક્તિ છે. આમ પ્રભુની અપરંપાર લીલાને કોઈ એક વ્યાખ્યામાં બાંધવા કરતાં અપાર શ્રદ્ધાથી જ આપણે ભાવપૂર્ણ રીતે ભગવાનનું નામ સ્મરણ કરીએ તે જ આપણા માટે ઉચિત છે. આપ સૌને આગામી માગસર પૂર્ણિમાના દત્ત જન્મોત્સવની ખૂબ ખૂબ વધાઈ. અતિ ભાવમગ્ન બની પ્રભુ દત્તના આવિર્ભાવને આવકારીએ. ભગવાન દત્તની ભવ્યતા, દિવ્યતા છતાં અવધૂતી અવસ્થા એ એક વિલક્ષણ રક્ષ્યવાદી અવતારને સતસત નમન કરી સૌને શ્રી ગુરુદેવ દત્ત, પૂજ્ય શ્રી રંગા સ્વામીનો વરદહસ્ત સદૈવ આપણા ઉપર રહે તેવી અભ્યર્થના પૂજ્ય બાપજીને કરીએ. સૌને સાદર વંદન સહ શ્રી ગુરુદેવ દત્ત.